મિત્રો, તમારું સ્વાગત છે. આજે આપણે એક એવો મુદ્દો છાંટે લઈએ છીએ જે દરેક યુવાનના જીવનમાં સૌથી મહત્વનો છે, તમારું ભવિષ્ય. શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારી આ વર્ષની મહેનત અને નિર્ણયો તમારા આખા જીવન માટે શું મોજું લાવી શકે છે? આવો, આજે તમારી અંદરની ઉર્જા અને હિંમતને ઉગારીએ. મુખ્ય વાતો. 1. તમારા સપનામાં ફોકસ કરો. તમે તમારા માટે શું ઈચ્છો છો? જ્યારે પણ કોઈ તમારા સપનાને નકારે છે, ત્યારે યાદ રાખો, તે તમારું સપનું છે, તેમની મર્યાદા નહીં. જો તમે જાત પર વિશ્વાસ રાખશો, તો આ દુનિયા તમને રોકી નહીં શકે. ટીપ: દરરોજ 30 મિનિટ તમારા લક્ષ્ય પર કામ કરવા માટે દાવો. 2. તમારું સમયની કિંમત જાણો. આજે જે યુવાન પોતાના સમયનો સદુપયોગ કરે છે, તે ભવિષ્યમાં સફળતાનું મોટું સ્વપ્ન સાકાર કરી શકે છે. ટાઈમ પાસ માટે નહીં, તમારી જાતના ભવિષ્યમાં રોકાણ કરો. વાંચન, હેલ્થ અને સ્કિલ્સ પર કામ કરો. 3. વિફળતા તમારું શસ્ત્ર છે. વિફળતા એ સફળતાની પ્રથમ સીડી છે. મોટા લોકોને કોઈ પણ સફળતા વિના પોતાનું લક્ષ્ય પ્રાપ્ત થયું નથી. ભૂલોથી શીખો અને વધુ મજબૂત બની જાઓ. પ્રેરક ઉદાહરણ: થોમસ એડિસને 1000 વખત નિષ્ફળ થયા, પણ 1001મી વખતે તે બલ્બ બનાવી શક્યા. 4. તમારું જીવન તમારા નિયમો પર જીવો. દુનિયા શું કહે છે એ પર ધ્યાન ન આપો. તમારી સ્વપ્નો અને તમારી શક્તિઓ પર ફોકસ કરો. જો તમે તમારી જાત માટે જીવન જીવો, તો જ તમે સાચે સફળ થઈ શકશો. Dash dash dash. મિત્રો, તમારું જીવન એક શૂન્ય પાના જેવી છે. આ પાનાને તમે કેવી રીતે લખશો તે તમારા હાથમાં છે. આજે નક્કી કરો કે તમે ફક્ત જીવી નથી રહ્યા, પણ તમારા સપનાને સાકાર કરી રહ્યા છો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય, તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.